ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, 8મો અધ્યાય, કલમ 11થી 13. આ પેઢી પરચો કેમ માગતી હશે? હવે ફરોશીઓએ આવીને ઈસુની સાથે વાદ વિવાદ કરવા માંડ્યો અને તેમની પરીક્ષા કરવા માટે તેમની પાસે કોઈ દૈવી પરચાની માગણી કરી. ઈસુ અંતરના ઊંડાણમાંથી નિસાસો નાખીને બોલ્યા, આ પેઢી પરચો કેમ માગતી હશે? હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢીને પરચો નહીં દેખાડવામાં આવે. અને તેમને છોડીને ફરી હોડીમાં બેસીને તેઓ સામે પાર ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે. ઈસુની જય. વાલા ધર્મજનો, પ્રભુ ઈસુએ ઘણા ચમત્કાર અને પરચા કરી બતાવ્યા, છતાં પણ કેટલાક ફરોશીઓ પ્રભુ ઈસુની કસોટી કરવા તેમને એક વધારે પરચો કરી બતાવવાનો આગ્રહ કર્યો. ફરોશીઓની આ વાત સાંભળીને પ્રભુ ઈસુ આશ્ચર્યચકિત થઈ ગયા. આપણે ભાગ્યશાળી છીએ કે આપણે દરરોજ પ્રભુની વાણી સાંભળીએ છીએ અને પરમ પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, અને આ પ્રભુવાણી અને પરમ પ્રસાદ આપણા જીવનમાં પણ અનેક પરચા અને ચમત્કાર કરી બતાવે છે, અને આ ચમત્કારના આપણે ખુદ સાક્ષી પણ છીએ. શું આ ચમત્કાર, શું આ નિશાની, શું આ પરચો આપણને ઈશ્વર ઉપરની ઊંડી શ્રદ્ધા અને ઈશ્વરનો આભાર માનવામાં મદદ કરે છે, કે પછી ફરોશીઓની જેમ જ આપણે પણ એક વધારે ચમત્કારની આશા રાખીએ છીએ? પ્રભુએ આપણા જીવનમાં કરેલા ચમત્કારોનો આભાર માનીએ, ન કે દલીલ. હું દલીલ કરું છું એનો અર્થ હું ઈશ્વરની કસોટી કરું છું. પ્રભુ ઈસુની જેમ આપણે પણ દલીલમાં ન પડીએ, ત્યાંથી દૂર જઈ પોતે અને અન્યને પ્રભુ સેવામાં દોરીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.